નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાવી ખાતે ગાંધી જયંતિ નિમિત્તે સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના કાવી ગામ ખાતે ગાંધી જયંતિના શુભ દિન નિમિત્તે ગ્રામ પંચાયત દ્વારા સ્વચ્છતા હી સેવા અંતર્ગત સફાઈ કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં ગામના સરપંચ દ્વારા તળાવ પર, વાઘેલા વાસ, ભાગલીવાડ, બાવડી ફળિયા તેમજ નવી નગરી બંદર રોડ પર સાફ સફાઈની કામગીરી કરવામાં આવી હતી. Reporter Bharat Parmar, B N News Gujarati, Kavi.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.